શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ અવનવી ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. શેરડીનો રસ કયા સમયે પીવાથી શરીરને સૌથી વધુ ફાયદો થાય? શું તે ખરેખર ડિહાઇડ્રેશનમાં મદદ? ગરમીમાં ઠંડક મેળવવા માટે મોટાભાગના લોકો ઠંડી કોલ્ડ ડ્રિંક્સ પીવાનું પસંદ કરે છે, પરંતુ આ તમામ ડ્રિંક સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. જો કે આ સિઝનમાં નેચરલ ડ્રિંક્સ પીવાની જ સલાહ આપવામાં આવે છે. શેરડીનો રસ તેમાંથી એક છે. ગરમીની સિઝન આવતાં જ શેરડીનો રસ મળવાનું શરૂ થઈ જાય છે, પરંતુ શું તમે જાણો છો કે શેરડીનો રસ પીવાનો સાચો સમય કયો છે? જાણો શેરડીનો રસ પીવાનો રાઈટ ટાઈમ. આ એક નેચરલ ડ્રિંક છે. તેમાં થોડું ફેટ, ફાઇબર અને પ્રોટીનની માત્રા હોય છે. શેરડીના રસમાં સોડિયમ, પોટેશિયમ, મેગ્નેશિયમ અને આયરન જેવા પોષક તત્વો હોય છે. જો કે જો કોઈ વ્યક્તિ તેને ખોટા સમયે પી લે તો નુકસાન થઈ શકે છે. શેરડીનો રસ પીવાથી શરીરમાં ગુમાવેલા ઇલેક્ટ્રોલાઇટ્સને રિસ્ટોર કરવામાં મદદ મળે છે. તેમાં ખાંડની માત્રા વધુ હોય છે, જેના કારણે તરત જ એનર્જી મળે છે. શું હાઇડ્રેશનમાં મદદ કરે છે શેરડીનો રસ? ગરમીમાં શેરડીનો રસ પીવો ખૂબ જ સારો માનવામાં આવે છે. તે શરીરમાંથી ગરમી ઓછી કરે છે. કયા સમયે પીવો જોઈએ શેરડીનો રસ? દિવસના સમયે શેરડીનો રસ પીવો સૌથી સારો છે. આ ઉપરાંત ફ્રેશ શેરડીનો રસ જ પીવો. પેકેજિંગ ટાળો. એક દિવસમાં કેટલા ગ્લાસ શેરડીનો રસ પીવો જોઈએ? કોઈ પણ વસ્તુનું વધારે પડતું સેવન નુકસાનકારક હોઈ શકે છે. તેવામાં એક દિવસમાં એક ગ્લાસ શેરડીનો રસ પીવા સુધી સીમિત રહો. તેનાથી વધુ રસનું સેવન નુકસાનકારક હોઈ શકે છે.